અહીંયા માર્યું?
ના માર્યું, આ પગે માર્યું, ધંધો માર્યો.
પોલીસે માર્યું હતું. એટલે એને વાગ્યું છે કઈ મૂળમાં હાડકામાં છે?
એ બે દવા પાઈ પછી
ના, એમ વાગ્યું નથી, પણ રાતની રોવે દુખે દુખે એમ કરે.
એટલે તમે ઘરમાં હતી આ દીકરી?
હા, અને હા,
ઘરમાં હતી. હે બેટા, શું નામ તારું?
અમારા ઘરે આ જેવું ડ્રમ ચડાવ્યો ને તારા છોકરી દીવા મળી ને દીવા મળી એટલે
એટલે તને માર્યું? કોણે માર્યું? હે, પોલીસે માર્યું? કોણે માર્યું? પોલીસ વાળાએ? હા હા. ક્યાં માર્યું? ક્યાં? પગે? તમારા ઘરે ઘરમાં આવીને માર્યું?
હા, કામેથી આવ્યા તા, આવીને હુતા હતા, તા હુતા હતા ને તા લઈ ગયા આવી.
ઘરે એને તો એ આ રોવા મળે. અમારા મોકામાં અમારું મકાન છે ને હું તો આ રોવા મળી ને એટલે આ બહાર લઈને આવ્યો, બહાર લઈને આવ્યો એટલે ભાઈ અમારે કેમેરામાં આવી ગયો છે ધર્મને.
થોડી રોતી હતી ને તો ધાબા ઉપર લઈને ગયા.
આ છોકરી આ છોકરીનો ફોટો નથી અત્યારે આવ્યો હતો, અત્યારે નથી.
હમ. ઠીક.
ત્યારે એને આ રીતે તો આ તેડી છે ને ખમ
હા હા, એટલે તેડી તેડી ને માર્યો,
હા હા એને નહીં માર્યો ના, એ વખતે ન માર્યું, એ
લાકડી મારી.
એમને મારું પણ લઈને ગયા ને ત્યારે મારી મમ્મી બે આડા પડ્યા ને ત્યારે એ મારી મમ્મી પાછળ હતી.
વખતે હવે માર્યો. મારી બા મારા ઘરના હતા ને એને પોલીસ વાળાએ ખેંચીને લીધો.
મમ્મીને મમ્મી ત્યારે બે હારે આટી ગયા છે. મારી મમ્મીને
હમ
પછી મેં ખેંચીને લીધો એટલે ત્રણેય દંડા માર્યા,
હાથે આવી ગયું.
હમ હમ હમ.
આ છોકરીને ને મારા ઘરના ને અને મારો છોકરો અંદર એને.
એ આ રોતી છે.
બેટા, પોલીસે મારી તને? ક્યાં માર્યું? જોરથી બોલશે, મોટેથી બોલ.
કામે કે કેમ માર્યું બેટા?
ક્યાં માર્યું બેટા તને?
ક્યાં તમને દાદા કહેવાય.
ક્યાં બેટા? હા, કે કોને માર્યું તને?
હા,
તને ક્યાં પગમાં કઈ ઠેકાણે માર્યું બેટા?
આ બાજુ
મારવા બીજાને ક્યાં વાગી ગયું તો આમને આડા પડ્યા.
પાથરી ગોટી આમ પાથરી આમ આવી. હા, પગે નિશાન છે.
અહીંયા વાગ્યું. આ રહ્યું,
અને આ
આ રહ્યું. એ
આ જો અહીંયા હા, અને મારે પગ ભાંગલો છે.
હોજો છે, હોજો છે.
એમ પપ્પા ઘરમાં એક રળે છે અને એમ બધા બેઠા બેઠા ખાઈ અને મારે હાહુ નથી માનતા.
આને આને ખોટ છે પૈકી.
અને આ જો મારે.
એમે બે મને એને બીમાર જ છે. એ છોકરો અમને રળીને ખવડાવે. જો
કાંઈ વાંધો નહીં, ચિંતા કરવામાં. આપણે પૂરેપૂરા પ્રયત્ન છે. જો વીસ વકીલોની ટીમ અત્યારે અહીં આવી ગઈ છે અને અમદાવાદ છે, આખા ગુજરાતમાંથી બધા આવ્યા છે અને આગેવાનો બધા આવ્યા છે. જેટલી બને, જે જરૂર પડે એ તમામ પ્રયત્ન કરી અને બધાને વહેલામાં વહેલી તકે કઈ રીતે બહાર આવી જાય, છૂટી જાય, એ આપણે એની માટેના પ્રયત્ન ચાલુ છે, મહેનત એ ચાલુ છે. એટલે તમે ચિંતા નહીં કરતા. અને આપણા જેટલા જે કોઈ અહીં હાજર છે, એના જે સગા સંબંધી હોય, દીકરા હોય, ભાઈઓ હોય, જે કોઈ હોય, એ કોઈએ ગુનો કર્યો નથી, કોઈએ લૂંટ કરી નથી, ચોરી કરી નથી, મર્ડર કર્યું નથી, દારૂના ધંધા કરતા નથી, બુટલેગરો નથી. એટલે આપણે કોઈ પાપ કર્યા નથી. આ દેશના જે કાયદા કાનૂન છે એની એની વિરુદ્ધનું કોઈ કામ
જે કરવા વાળા હતા બધા.
ઘરેથી ઘરેથી ટાણે ટાણે જાય.
કર્યું નથી. બરાબર.